Gir Somnath જિલ્લાનું વડુમથક વેરાવળ અને જિલ્લાની સૌથી મોટી એ ગ્રેડની નગરપાલિકા એટલે કે વેરાવળ નગરપાલિકા ગણાય છે, પરંતુ તે માત્ર નામની નગરપાલિકા હોય તેવું લાગી રહ્યું છે. વેરાવળ શહેરમાં ઘણા લાંબા સમયથી કોઈ પણ પ્રકારની બાંધકામની મંજૂરી મળતી નથી, જેનાથી વેરાવળનો વિકાસ અટકી ગયો છે. મંદીએ ભરડો લીધો છે. નાના મજૂર વર્ગ બેરોજગાર બન્યા છે તો વેપારીઓના નાણાં રોકાઈ ચૂક્યા છે. આનું એક જ કારણ છે બાંધકામની અટકી પડેલ મંજૂરી. વેરાવળમાં સબ પ્લોટિંગ ટેનામેન્ટ સિસ્ટમમાં મંજૂરી તો આપતા જ નથી, તો ઇમ્પેક્ટ ફીના નિયમો પણ એટલા જટિલ બનાવ્યા છે કે કોઈ પણ મકાન માલિકને મંજૂરી મળી જ ન શકે. આવું માત્ર ને માત્ર વેરાવળ શહેરમાં જ થાય છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા, કોડીનાર, સુત્રાપાડા કે ઉનામાં આવો કોઈ પણ પ્રશ્ન આજ દિન સુધી આવ્યો જ નથી. આ નગરપાલિકામાં લોકોને ઘરે બેઠા બાંધકામની મંજૂરી મળી જતી હોય તો વેરાવળમાં કેમ નહીં? શું વેરાવળની નેતાગીરી નબળી છે? નગરપાલિકાના કર્મચારીઓ સત્તાધીશોના કહ્યામાં નથી કે કોઈ અન્ય કારણ પણ હાલ તો વેરાવળની પ્રજા મંજૂરી વગરના બાંધકામથી હાલાકી ભોગવી રહી છે. ત્યારે આજરોજ વેરાવળ બિલ્ડર્સ એસોસિએશન દ્વારા મંજૂરીને લગતી સમસ્યાઓ બાબતે એક મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં બાંધકામને લગતા બિલ્ડર્સ, વકીલો, એન્જિનિયરો સહિતની બહોળી હાજરી જોવા મળી હતી. આગામી દિવસોમાં ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા તથા પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરારને રજૂઆત કરી ઉચ્ચ કક્ષાએ મુખ્યમંત્રીને રજૂઆત કરવા વેરાવળ બિલ્ડર્સને એસોસિએશન જવાનું રહે છે.